ગદાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે. આ ગેબીનાથના ડુંગર ઉપર જાવ એટલે મોરલા તનકારા કરતા હોય, કારણ કે સંતની છત્ર છાયામાં છે. એમ આજ હું કેટલાય ટાઈમથી બોલ્યો નથી, પણ આ સંતના ચરણોમાં હું આવ્યો છું એટલે થનકારા કરવા માંડી ગયો છું. મારું મન મોર બની થનગાટ કરે છે. શું કારણે કે સંતને પાળી ગયો છું. આજ મારે બંધ રહેવું છે, મારે બોલવું નથી, પણ મને સંતના દર્શન થઈ ગયા ને એટલે મારું મન થનકારા કરવા માંડ્યું છે. કારણ કે સંતે મને એમ કીધું કે કાંઈક બોલ, ટપોરો કર્યો છે. અને આજ પછી ઓલા નથી કહેતા, પણ તોને કોટે મોર ટવકી આયન વાદળ વાદળ ચમકી જોન વીજ, પણ યા તો મારા રાણા ને રુદાને હાંભળ્યા એ જોને પોતાનો એ દે. કેમ કે વાદળ ચમકી વીજ, ઘટાટોપ જંગલ હોય અને જંગલની અંદર એમ કહેવાય મોટા પહાડ હોય, એમાં એમ કહેવાય વરસાદ હોય, મેઘલી રાત હોય અને ઠમ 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 કરતા એમ કહેવાય એક સાટો સબતપણો પડતો હોય સંતનો, એમ વરસાદના ટીપા પડતા હોય ઠમ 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 કરતા એમ કહેવાય એ ડુંગરાના ખોખરા ઉપર બરોબર એમ કહેવાય સાટા પડે અને એમાં આપમાં વીજળી થાય, સબ કડાક કડાક કરતી વીજળી થાય અને એની હારે એમ કહેવાય બીજા 500 મોરલા બોલે કેવો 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 કરતા એમ કેવા મંડ્યા બોલવા.
હર હર.
અને એ મોરલા જ્યારે બોલવા માંડ્યા તેથી બે જ વ્યક્તિ એમાં ઊભા હોય ને એમાંથી ક્ષત્રિયાણી છે એમ કહેવાય માથામાંથી બાણ કાઢે છે અને તાણીને આમ તીર મારવા જાય ત્યાં પડખે ઉભેલ ઓઢો એમ કે પણ ગાંડી એ ગાંડી થામાન ગેલડી અન તાણી માર માઈ તીર, પણ યા તો કળિયાલ સોને એ મોરલા આ તો સમય આવે બોલે, જો સમય આવે ન બોલે ને તો તો એના કાળજા ફાટી જાય બાપ. એમાં આજ મને સમયની તક આપી છે ને ન બોલો આજ તો મારું કાળજી ફાટી જાય. એટલે મને એમ થાય છે કે બે શબ્દ બોલી લેવા જોઈએ. એટલે કીધું આપણા મલકમાં માયાળુ માનવી.